આ કયું ગામ છે?
ગામ વીરપુર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
હમ, નામ? હા
નામ વજુભાઈ ગોરધનભાઈ ડોબરિયા.
હા, બરોબર છે. હવે આજની તારીખ કેટલી છે?
આજની તારીખ નવ છે.
નવ એક પચીસ, બરોબર.
હા.
હવે આજે માનો કે મેં જય જયપુર ગયો અને મેવાસા આજુબાજુમાં બધે મેં ફીલ કરી. અત્યારે જીરા જોયા, ધાણા જોયા, અનેક વસ્તુની અંદર મેં ટ્રીટમેન્ટ કરેલી, ડુંગળીની બધે કરેલી છે. આજે માનો કે જે બધે ગામડે ગામડે મેં ફીલ કરી, અત્યારે વીરપુરમાં આપણે વજુભાઈ ડોબરિયાની વાડી અમે આવ્યા છે આ જીરાની અંદર, અને આપણે લસણે કરાવ્યું છે ભાઈને અને ડુંગળી કરાવ્યું છે. મેવાસા રોડ ઉપર ભાઈનું આ જમીન છે. હવે આ જીરાની અંદર મેં ટ્રીટમેન્ટ કરાવેલી છે, તો આપણે વજુભાઈને આપણે પૂછી છીએ કે આટલી બધી શાઇનિંગ વાળું જીરું સાહેબ ગામડે ગામડે જોઈ છે, પીળા પડી ગયા છે, ગ્રોથ નથી, આ કલરમાં એવું છે. આ પેલો માળે જે આજે માનો કે ચાલુ થયો છે ને આ લસ આ જે માનો કે જીરાની અંદર શાઇનિંગ આપણે જોવાની છે કે આટલી બધી શાઇનિંગ શેના માટે હું વાપરેલું છે. તો આપણે વજુભાઈને પૂછી કે આપણે હું જયેશભાઈ, આ વજુભાઈને તમે હું આપણે આપણે તમને સુલતાનપુરથી મોકલાવ્યું હતું, હું વપરાયું છે આમાંથી?
આપણે વજુ મામાને ફ્રેશ પાવડર અને રફતાર અને બીજી વાર મુરિયામાં જેટ બ્લેક પાયું છે.
હા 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 હા
બે રાઉન્ડ પાયા મુરિયામાં.
હા હા. હવે વજુભાઈ, આમાં તમને પૂછું કે માથેના રાઉન્ડ શેના કરેલા છે, તમને ખ્યાલ આ વસ્તુમાં છે કે તમે નકર જયેશભાઈને તમે હું?
ના, જયેશભાઈ કહી દે, યાદ ન હોય આપને દવાનું.
હા, તો જયેશભાઈ
એટલે ત્રણ રાઉન્ડ, આ ત્રીજો રાઉન્ડ આજ માર્યો.
તમારો આ મામાને શું વપરાવેલું છે તમે જરા કયો ને કે આ વસ્તુમાં માથેનું આ શાઇનિંગ એટલું બધું છે, આ કલરમાં એટલું વાનમાં છે તો?
આમાં એને એડિશન, ધ્રુવા, વિસ્ટા અને સેવન સ્ટાર રાઉન્ડ મારેલો પેલો, અને બીજો એડિશન, ધ્રુવા, જેટ બ્લેક ને સેવન સ્ટાર.
હા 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 હા, જેટ બ્લેક ને સેવન સ્ટાર, બરોબર છે. હવે આ જીરા અત્યારે માનો કે ઝાઝા ગામડે ગામડે આપણે જોઈ છે, ગ્રોથ નથી. આ હજુ ભાઈ આ જીરું માનો કે ગણતરી કરતા કેટલા ટાઈમનું આ જીરું છે અત્યારે?
અત્યારે આપણે અઢાર તારીખનું વાવેતર હતું, દસ અઢાર.
અઢાર, હા,
આજે કેટલી, દસ તારીખ છે ને?
આ નવ તારીખ થઈ,
નવ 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 તો બે મહિનામાં ઘટે ને.
એટલે હજી બે મહિનામાં એમ માનો પચાસ દિવસ, ઓગણપચાસ દિવસનું થયું.
ઓગણ પચાસ દિવસનું થયું છે. આ જીરું કાઠાર એવું છે, વાનમાં એવું છે, માનો કે આ ગ્રોથમાં સારું છે. આજે સાડા પાંચ વાગ્યા છે અત્યારના, એટલે થોડુંક પીડાશમાંથી આવે છે, પણ આ તમે સામે આટલી શાઇનિંગ તમે જીરાની જોઈ રહ્યા છો આજે માનો કોઈ પણ જીરાની અંદર. તો જો ભાઈ આપણે જે બીજા અત્યારે માનો કે વીરપુરની અંદર દવા વપરાણી છે ને આજુબાજુમાં જીરા જોઈ છે ને તમે જે આ દવા માનો ઘણા ટાઈમથી વાવો છો, તો શેમાં શેમાં તમે વાપરી છે ને આ જીરામાં વાપર્યા પછી તમને ફાયદો શું છે અત્યારે?
હવે આ આ સાલે જ મેં આ દવા વાપરી છે.
હા
હું જીરું છ સાત વર્ષથી વાવું છું, એટલે પાકતા માંડ આવડું થતું.
હા હા હા, બરોબર છે.
અત્યારે આ હજી જો ફૂલે નથી આવ્યું કમ્પ્લીટ, તો આ એવડું થયું હોય.
હા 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 હા,
હવે મને એમ છે આ જીરું લગભગ બે ફૂટનું થાય એવો અંદાજ છે.
બરોબર છે. તો તમને જે દવા વાપર્યા પછી મૂળિયામાં આપ્યા પછી જે આ માનો કે તંદુરસ્તીના પાક સમકવાળો અને માનો કે જે પાકતા થતું હતું, તો તમને આ પેલો ફાયદો આ થયા ને કે જે મૂળિયામાં વાપર્યા પછી માથેને દવા વાપર્યા પછી, તો આજુબાજુમાં તમારે બધે ઘણી વપરાણી છે, એના કરતાં તમને આ દવામાં રિઝલ્ટ કેવું લાગ્યું, ખેડૂતને શું કહો છો?
હા, આપણે આ રિઝલ્ટમાં મને તો સો ટકા જેવું છે રિઝલ્ટ.
બરોબર છે. હવે તમે લસણમાં ને ડુંગળીમાં વાપર્યું છે, એમાં કેવું રિઝલ્ટ આજે ખેડૂતને કયો જી?
એમાં જો આપણું લસણ અત્યારે, હા, લસણમાં એ રિઝલ્ટ બહુ સારું છે, ડુંગળીમાં અત્યારે રિઝલ્ટ બહુ સારું છે.
આ લસણ ને ભાઈની ડુંગળી સામે છે. હા હા, બરોબર છે. તો તમે બીજી દવાઓ બધા વીરપુર અંદર કે તમે પેલા જે માનો કે પાંચ સાત વર્ષથી વાવો છો અને અત્યાર સુધીમાં આ જીરાની માનો કે આવી શાઇનિંગ નથી જોઈ અને આવું જીરું નથી જોયું, તો તમે આ જે મૂળિયાની ટ્રીટમેન્ટ કરેલી છે અને માથેના રાઉન્ડ જે કરેલા છે તો તમને સો ટકા ફાયદો છે, તો કયો છો ને ખેડૂને?
હા, સો ટકા.
તો આ દવા અને મૂળિયાની ટ્રીટમેન્ટ કરવાથી ફાયદો સો ટકા વાતાવરણમાં થાય છે ને?
હા, સો ટકા.
બરોબર છે. તો લીલો હુકો, પીળિયો કે જામલિયો તમારા જીરાની અંદર કોઈ પણ વસ્તુ નથી, તો તમને પૂરેપૂરો આ બેનિફિટ આમાં માનો કે ખેડૂતને મૂળિયાની ટ્રીટમેન્ટ કરવાથી ફાયદો થાય ને?
ફાયદો થાય સો ટકા.
બરોબર છે.